નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ તબલાવાદક અને પદ્મ વિભૂષણ ઉસ્તાદ ઝાકીર હુસેનનું નિધન થયું છે. સોમવારે સવારે તેમના પરિવારે આ વાતની પુષ્ટિ કરી હતી. પરિવારના જણાવ્યા અનુસાર હુસેન ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસથી પીડિત હતા. પરિવારે જણાવ્યું કે તેઓ છેલ્લા બે અઠવાડિયાથી સાન ફ્રાન્સિસ્કોની એક હોસ્પિટલમાં દાખલ હતા. મહત્વનું છે કે જણાવી દઈએ કે નવ માર્ચ ઓગણીસો એકાવને મુંબઈમાં જન્મેલા ઝાકીર હુસેનને ભારતના બીજા સૌથી મોટા નાગરિક પુરસ્કાર પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રીથી સન્માનિત કરાયા હતા. ઝાકીર હુસેનનું નામ આખી દુનિયામાં પ્રખ્યાત છે અને ભારત સહિત અનેક દેશોમાં તેમના કરોડો ચાહકો છે. ત્યારે તેમનું નિધન થતા લોકો શોકમાં ગરકાવ થઈ ગયા છે. આ વર્ષે લોસ એન્જલિસની યોજાયેલા છાસઠમાં ગ્રેમી એવોર્ડ્સમાં ભારતનો જયઘોષ થયો હતો. તબલાવાદક ઉસ્તાદ ઝાકીર હુસેનના બેન્ડ શક્તિને તેમના મ્યુઝિક આલ્બમ મિસ મોમેન્ટ માટે બેસ્ટ ગ્લોબલ મ્યુઝિક આલ્બમનો એવોર્ડ આપ્યો હતો. ઉસ્તાદ ઝાકીર હુસેને ત્રણ અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ મેળવ્યા હતા. ત્યારે ગઈકાલે તેમનું નિધન થયું છે.